હાય ફ્રેન્ડ્સ, આજે આપણે ઓરિયો બિસ્કિટથી કેક બનાવતા શીખીશું. વીસ રૂપિયાના ઓરિયોના બે પેકેટ લીધા છે. હવે બ્લેન્ડર જારમાં ક્રશ કરી લઈશું. આ રીતે બીજું પેકેટ પણ ક્રશ કરી લઈશું. ઓરિયો બિસ્કિટની કેકને ગેસ ઉપર બનાવવાની છે, તેના માટે પાંચ મિનિટ તવીને પ્રીહીટ કરી લઈશું. તવી પર એક સ્ટેન્ડ મૂકીને તપેલીથી ઢાંકી દઈશું. હવે જે ઓરિયો બિસ્કિટને ક્રશ કરેલા હતા એમાં અડધી ચમચી બેકિંગ પાવડર નાખીશું ને અડધો કપ દૂધ નાખીને મિક્સ કરી લઈશું. કેકનું બેટર રેડી છે. હવે ટીનમાં કાઢી લઈશું. ટીનને થોડું ટેપ કરી લઈશું. તવી પ્રીહીટ થઈ ગઈ છે. હવે કેક ટીનને મૂકીને વીસ મિનિટ બેક થવા દઈશું. હવે ચોકલેટ ગનાશ બનાવી લઈશું. તેના માટે મેં પચાસ ગ્રામ ડાર્ક ચોકલેટ લીધી છે. તમારી પાસે ડાર્ક ચોકલેટ ના હોય તો ડેરી મિલ્ક પણ લઈ શકો છો. તેમાં બે મોટી ચમચી ગરમ દૂધ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. વીસ મિનિટ થઈ ગઈ છે. કેક બેક થઈ ગઈ છે. કેક ઠંડી થઈ ગઈ છે. હવે કેક ટીનમાંથી કાઢી લઈશું. હવે તેના પર ચોકલેટ ગનાશ લગાવીશું. ચોકો ચિપ્સથી ગાર્નિશ કરી લઈશું. પછી ત્રીસ મિનિટ ફ્રીજમાં સેટ થવા દઈશું. કેક સેટ થઈ ગઈ છે. હવે તેને કટ કરીશું. ઓરિયો બિસ્કિટની એકદમ સ્પોન્જી કેક રેડી છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકનને જરૂર દબાવો.